નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અરવલ્લીમાં કોંગ્રેસ સમિતિ અને એમએલએ જીગ્નેશ મેવાણીએ આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા પ્રવાસીઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાન અને બાયડ ખાતે આયોજિત કોંગ્રેસની બેઠકમાં નિરીક્ષક તરીકે ઉપસ્થિત રહેલા વડગામ ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં જીવ ગુમાવનાર છવ્વીસ જેટલા નિર્દોષ પ્રવાસીઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી શોક વ્યક્ત કર્યો હતો.
જમ્મુ કાશ્મીર પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો એક રાષ્ટ્ર વિરોધી અને માનવતા વિરોધી કૃત્ય છે. આતંકવાદીઓ, હિંસા કરનારા લોકોની કોઈ જ્ઞાતિ કે ધર્મ હોતા નથી. એને સર્વ સમાજના લોકોએ વખોડવા જોઈએ અને આપણે બધા સાથે મળીને ફરી આપણા દેશમાં અને દુનિયાના કોઈ પણ ખૂણે આવું માનવતા વિરોધી કૃત્ય ન થાય અને જેણે પણ પોતાના સ્વજનો ગુમાવ્યા એમના પ્રતિ બે મિનિટનું મૌન પાળીને અરવલ્લી જિલ્લા કોંગ્રેસ વતી, કોંગ્રેસ પરિવાર વતી આપણી લાગણી વ્યક્ત કરી છે. આપણે બે મિનિટ મૌન પાળીશું.
Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.